હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, જય હિન્દ. હું છું Bhupendra Goswami, આવી ગયો છું તમારી સામે એક નવો વિડીયો લઈને. આજના વિડીયોમાં આપણે બધી કમેન્ટ્સની રિપ્લાય કરવાની છે અને જે વિદ્યાર્થી મિત્રોએ પ્રશ્ન પૂછ્યા છે એના જવાબ આપવાની આપણે કોશિશ કરીશું. પહેલો કમેન્ટ આપણે લઈએ તો વાલા હેતલબેનનું છે, પણ સર બધા કહે છે કે 5-7 માર્ક ગ્રેસિંગ મળશે તો મેરિટ હાઈ જશે. તો બેન, 5-7 માર્ક્સ ગ્રેસિંગ મળવા એ તો પોસિબલ નથી. મને લાગી નથી રહ્યું કે ભરતી બોર્ડ બધાને 5-7 માર્ક્સથી ગ્રેસિંગ આપી દેશે, કારણ કે આ કોઈ સ્કૂલની પરીક્ષા નથી, આ એક કોમ્પિટિટિવ એક્ઝામ છે. એટલે 5-7 માર્ક્સ ગ્રેસિંગ મળવા એ તો ખૂબ અઘરી વાત છે. હવે એ ભરતી બોર્ડના નિર્ણય ઉપર નિર્ભર કરે છે, પણ 5-7 માર્ક ગ્રેસિંગ તો નહીં જ મળશે. બીજો એક ભાઈનો પ્રશ્ન છે, તમારે કેટલા માર્ક્સ થાય છે ભાઈ? તો મારે માર્ક્સની વાત કરું તો મારા ટોટલ હું કરેક્ટ ટીક કરીને આવેલો 117 હું ટીક કરીને આવેલો. 117માંથી નેગેટિવ માર્ક્સ માઇનસ કરીને મારા 110 જેવા માર્ક્સ થાય છે. બીજો પ્રશ્ન છે, મારે આધાર કાર્ડમાં બેન છે અને બીજી બધા ડોક્યુમેન્ટ્સમાં બહેન છે, તો ચાલશે કે આધાર કાર્ડમાં સુધારો કરવો પડશે? કંઈ વાંધો તો નહીં આવશે, છતાંય તમે સુધારો કરાવી લેશો. પાર્ટ એમાં 34.25 માર્ક્સ થાય છે, ફાઇનલ આન્સર કી આવ્યા પછી વાંધો આવશે કે નહીં? Please reply. જો તમે પાર્ટ એમાં વ્યાકરણના પ્રશ્નો જે હતા 10થી 12 પ્રશ્નો એ તમે અટેમ્પ કર્યા હોય અને પછી તમારા માર્ક્સ એટલા થતા હોય તો તમે એ ફાઇનલ આન્સર કી આવવાની રાહ જોઈ શકો છો, તેમાં આપણાને બધું ખબર પડી જશે. અને જો તમે વ્યાકરણના પ્રશ્ન અટેમ્પ ના કર્યા હોય તો તમને કંઈ વાંધો આવશે નહીં, ચિંતા કરવાની કંઈ જરૂરત નથી. બીજો પ્રશ્ન છે, પાર્ટ એમાં કેટલા માર્ક્સ વધી શકે છે? 5-6 માર્ક્સ વધી શકે ખરા? તો ફ્રેન્ડ, પાર્ટ એમાં પ્રશ્ન રદ જરૂરથી થઈ શકે છે. 5-6 માર્ક્સ વધવા તો ઘણી અઘરી વાત છે, કારણ કે આ એક કોમ્પિટિટિવ એક્ઝામ છે. ભરતી બોર્ડ પ્રશ્નને રદ જરૂર કરી શકે છે, પણ ગ્રેસિંગ માર્ક્સ કે 5-7 માર્ક્સ એવી જ રીતે બધાને આપી શકે નહીં. એસટીમાં 108.5 માર્ક્સ થાય છે, વારો આવી જશે? ડોક્યુમેન્ટની પ્રોસેસ ચાલુ કરું કે નહીં? તો હા ભાઈ, તમે એસટીમાં છો તો તમારા 108 માર્ક્સ જેવા થાય છે, તો તમે ડોક્યુમેન્ટની તૈયારી ચાલુ કરી દેવી જોઈએ, કારણ કે 108 માર્ક્સ એસટીમાં સારા કહેવાય છે અને તમને સારી પોસ્ટ મળી શકે છે. સર, પ્રશ્ન રદ થાય તો પાર્ટ એમાં 31.25 છે, તો એમાં માર્ક્સ કંઈ વધારો થશે?
તો ફ્રેન્ડ, આપણે બધાને ખબર છે કે ટૂંક સમયમાં ફાઇનલ આન્સર કી આવવાની છે, એટલે તમે ત્યાર સુધીની રાહ જોઈ શકો છો. કોઈ પણ વિદ્યાર્થી મિત્ર છે જે 0.25 માર્ક્સ કે 1 માર્ક્સથી રહી જાય છે કે 2 માર્ક્સથી રહી જાય છે, એઓ ફાઇનલ આન્સર કી આવવાની રાહ જોઈ શકે છે, જેથી કરીને આપણને ખબર પડી જશે કે ભરતી બોર્ડ કયા પ્રશ્નના જવાબ ચેન્જ કરે છે કે નહીં. જો અમુક પ્રશ્નમાં આન્સર ચેન્જ થાય તો તમારા 1 કે 2 માર્ક્સ વધી શકે છે અને જેથી કરીને તમે મેરિટમાં આવી શકો છો. જનરલમાં મેરિટ હાઈ જશે, 3800 જગ્યા છે એટલે તો આવું થઈ શકે છે. ફ્રેન્ડ્સ, જનરલ કોઈ કેટેગરી હોતી નથી, એમાં બધા આવી શકે છે. જેમના પણ માર્ક્સ વધારે થતા હોય એમનું મેરિટ જનરલમાં બનશે. તો બધા વધારે માર્ક્સવાળા ઉમેદવારોનું મેરિટ જનરલમાં બનશે, તો જનરલનો મેરિટ એમાં થોડું ઊંચી જવાની શક્યતા છે. ભાઈ, તમે જ મગજનો આથો કરી નાખો છે. તો ભાઈ, તમે કેમ આવો છો અહીંયા આથો કરાવવા? જેને પણ વિડીયો સારો લાગતો છે એ જોવે છે અને એમના પ્રશ્નોનો જવાબ હું આપું છું. જે પણ ભાઈ અહીંયા વિડીયો જોવે છે એ તેમની મરજીથી જોવે છે. અગર તમને વિડીયો સારો લાગે તો તમે જોવો અને નહીં સારો લાગે તો તમે નહીં જોઈ શકો છો. આપણી કે તમને જબરદસ્તી નથી. અને જે પણ વિદ્યાર્થી મિત્રો અહીંયા કમેન્ટ સેક્શનમાં બધાને ડિમોટિવેટ કરવા આવે છે, તો મહેરબાની કરીને એવું કરશો નહીં, વિદ્યાર્થીઓનો મનોબળ તોડશો નહીં. સર, મારે પાર્ટ એમાં 1 માર્ક્સ ઘટે છે. તો 1 માર્ક્સ ઘટે છે એના માટે આપણે હમણાં જ કીધું કે ફાઇનલ આન્સર કી ટૂંક સમયમાં આવી જશે. એક સપ્તાહ એટલે કે હજુ 5-7 દિવસની અંદર ફાઇનલ આન્સર કી આવી શકે છે. અને જો ફાઇનલ આન્સર કીમાં ભરતી બોર્ડ અમુક પ્રશ્નના જવાબ ચેન્જ કરે છે તો તમારો ચાન્સ છે કે તમારે 1 કે 2 માર્ક્સથી રહી જતા હોય તો તમે મેરિટમાં આવી શકો છો, એટલે વધારે ચિંતા કરશો નહીં. રનિંગમાં ફેલ છે તે પણ માર્ક્સ લખે છે. તો હા ફ્રેન્ડ્સ, મેં તમને કીધું જ હતું કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો છે જે ખોટા માર્ક્સ તો લખે છે સોશિયલ મીડિયા પર, પણ જે રનિંગ પણ પાસ નથી કર્યું, જે પરીક્ષા પણ નથી આપી, એ લોકો પણ માર્ક્સ ખોટા ખોટા કમેન્ટ સેક્શનમાં લખે છે અને બીજા વિદ્યાર્થી મિત્રોને ડિમોટિવેટ કરે છે. એટલા માટે મારા મત મુજબ જે પણ વિદ્યાર્થીએ સારી મહેનત કરી હશે એ લોકો ચોક્કસથી મેરિટમાં આવી જશે અને તમે ખોટા ડિમોટિવેટ થવાની જરૂરત નથી. હાલ હિંમત રાખો, ફાઇનલ આન્સર કી આવી જશે, એના પછી આપણને બધું ખબર પડી જશે. તો આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ સેક્શનમાં જાણ કરી શકો છો. આપણે નેક્સ્ટ વિડીયોમાં એનો જવાબ ચોક્કસથી આપીશું. જય હિન્દ.